નમસ્કાર, આપ જોઈ રહ્યા છો RJ news Gujarati. મનની વાત પર્દાફાશ કરતી RJ news Gujarati. આણંદમાં દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી છે. આણંદમાં અત્યારે ચાર્જશીટ ચીફ ઓફિસર સાહેબ ગૌરાંગભાઈ પટેલના હાથમાં છે, ત્યારે આણંદમાં રોડ ઉપર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરેલ છે અને આણંદ રેલવે સ્ટેશન પાસે આવેલ સુપર માર્કેટ તેમજ સાંકડી ગલીમાં દબાણો હટાવવાની કામગીરી ચાલુ કરેલ છે. પણ સાંકડી ગલીમાં લારીઓવાળા તેમજ પાથરણાવાળા ઊભા રહેલ નથી, પણ શટરની બહાર રાખેલો માલસામાન દુકાનોમાં રખાવે છે. તેમજ દબાણો દૂર કરાવવા બહાર કરેલા ઓટલાઓ તોડીને દબાણો દૂર કરાવતા આણંદ ચીફ ઓફિસર તેમજ તેમની ટીમ નજરે પડે છે. એડિટર જગદીશ નાથાણી, આણંદ.
દૂર પડે.
હા, નમસ્કાર સાહેબ. આજે આ સુપર માર્કેટમાં દબાણ હટાવવા બાબતેની શું શું પ્રોસેસ કરવામાં આવી છે?
આજે જે સુપર માર્કેટ છે એમાં દબાણો હટાવવા માટે જે લોકોએ ટ્રાફિકને અડચણ કરતા દબાણો કરેલા છે, આ ઉપરાંત ઇન્ટિરિયર જે અવર જવરના માર્ગો છે એની પર ઓટા બનાવી અથવા તો દુકાનના કેટલાક ભાગ બહાર કાઢી અને દબાણો કરી અવર જવરમાં પણ પ્રશ્નો ઊભા થાય તેવો કૃત્યો કરેલા છે, તેમને તેમના શટરની અંદર જ રહેવાની સૂચના આપવામાં આવેલી છે. શટર બહાર જે કંઈ કરવામાં આવેલું હોય તે કાં તો જપ્ત કરી લેવામાં આવશે અથવા તો એને ગમે તે રીતે દૂર કરવામાં આવશે તેવી સૂચના આપવામાં આવેલી છે અને જે બહારના ભાગો છે એને દૂર કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
હા, હવે
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।